કોઈપણ એકમ હોય તેમાં કોઈ દુર્ઘટના ન સર્જાય અને જો દુર્ઘટના સર્જાય તો એમાંથી કઈ રીતે બચી શકાય એ માટે સરકાર દ્વારા બનાવેલ નિયમ મુજબની સાધન સુવિધાનો ઉપયોગ કરવો જોઈએ, જેથી રાજકોટ જેવી ઘટનાનું પુનરાવર્તન ના થાય. એ બાબતે અરવલ્લી જિલ્લામાં કલેક્ટર દ્વારા રચાયેલ કમિટી દ્વારા શહેરમાં ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. રાજકોટમાં જે દુર્ઘટના બની તેના પછી દરેક જિલ્લા કલેક્ટરને જિલ્લામાં એક સમિતિ બનાવવાના, એ સમિતિ દ્વારા મોલ, મલ્ટીપ્લેક્સ, ટ્યુશન ક્લાસીસ અને હોસ્પિટલોમાં ફાયર સેફ્ટીની સુવિધા નિયમ અનુસાર છે કે નહીં તે વગેરે બાબતે તપાસ કરવા હુકમ કરાતા અરવલ્લી જિલ્લાના મોડાસા તાલુકા નગરપાલિકાના સીઓના અધ્યક્ષસ્થાને અલગ અલગ વિભાગના 7 કર્મચારીઓની સમિતિ બનાવીને મોડાસા શહેરના અલગ અલગ 35 એકમોમાં તપાસ હાથ ધરાઈ હતી અને જેમાં 3 ટ્યુશન ક્લાસીસમાં ફાયર સેફ્ટીની સુવિધા ન હોવાથી તેમજ અન્ય 2 એકમો પણ ફાયર સેફ્ટીના અભાવના કારણે નોટિસ આપવામાં આવી હતી અને 3 દિવસમાં ફાયર સુવિધા, એનઓસી વગેરેની પ્રોસેસ કરવા જણાવાયું હતું. તો આમ તંત્રએ લાખ આંખ કરતા અન્ય એકમોમાં પણ ફફડાટ વ્યાપી જવા પામ્યો છે.
તારીખ 25 મે 2024ના રોજ રાજકોટ ખાતે જે આગ લાગવાની દુઃખદ ઘટના બનેલ, જેના અનુસંધાને આજરોજ મોડાસા નગરપાલિકા વિસ્તારમાં માનનીય કલેક્ટર સાહેબશ્રી અને માનનીય પ્રાદેશિક કમિશનર શ્રી નગરપાલિકાની સૂચના અન્વયે નગરપાલિકા અને તાલુકા વહીવટીતંત્ર વતી શહેરના જુદા જુદા હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસ, શોપિંગ મોલ, ગોડાઉનો વગેરેની મુલાકાત લેવામાં આવેલી અને જેની અંદર જે જગ્યાએ ફાયરની સેફ્ટીના સુરક્ષાને ધ્યાનમાં લઈને જે જરૂરી વ્યવસ્થા કરવામાં આવેલ છે કે નહીં તેની ચકાસણી કરવામાં આવેલી હતી. આજરોજ જે જુદા જુદા વિસ્તારોની મુલાકાત લેવામાં આવી, જેની અંદર મોટાભાગે ફાયરની સુવિધાઓ હતી, પણ ક્યાંક એક્ઝિટની પ્રશ્નો હતા, જે નગરપાલિકા દ્વારા તમામને લેખિતમાં જાણ કરી છે અને તમામ વ્યવસ્થાઓ આગામી દિન 10માં પૂર્ણ કરી નગરપાલિકાને જાણ કરવા જણાવેલ છે. જો આગામી ટૂંક સમયમાં આ જે જે હોસ્પિટલો, ટ્યુશન ક્લાસીસો વગેરે સંસ્થાઓ દ્વારા જો આ ફાયર સેફ્ટીની સુવિધાઓ પરિપૂર્ણ કરવામાં નહીં આવે અને જરૂરી ફાયરની સુવિધા એનઓસી લેવામાં નહીં આવેલ હોય તો તાલુકા વહીવટીતંત્ર અને નગરપાલિકા દ્વારા તેઓની વિરુદ્ધ સખ્તાઈથી કડક પગલાં લેવામાં આવશે.
અમિત ઉપાધ્યાય સાથે CN24 news, Aravalli.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.